નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય અંગે આપની પાસે માહિતી હોય તે પણ ખૂબ જરૂરી હોય છે. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય સૌથી મહત્ત્વપૂર્ણ છે, કારણ કે આપણે જોઈ રહ્યા છે કે આપણી આસપાસના વિસ્તારોમાં ચારે બાજુ હાલમાં જૂની સોસાયટીઓ જે છે એ તોડીને નવી સોસાયટીઓ બની રહી છે. જૂની જે ટાવરો હતા, જૂના ટાવરોને તોડીને પણ નવા બની રહ્યા છે અને આધુનિક સુવિધા સાથે નવી સુવિધા ઊભી કરવામાં આવી રહી છે. જે જૂની સોસાયટી હતી એની જગ્યાએ આપણે આજે જોઈ રહ્યા છે કે ખૂબ જ આધુનિક ટાવર ઊભા થઈ ચૂક્યા છે અથવા તો નવી સોસાયટીઓ બની ચૂકી છે. ખૂબ જ એક આકર્ષક દેખાય તે પ્રકારના સુવિધા સાથેના મકાન બની રહ્યા છે. તો દર્શક મિત્રો, આજે આપ સમજી ગયા હશો કે આપણે કયા વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. આજે આપણે redevelopment જે જોઈ રહ્યા છે કે ચારે બાજુ પ્રવૃત્તિ ચાલી રહી છે તે વિષય ઉપર આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. redevelopment કાયદાની દ્રષ્ટિએ શું છે, રીડેવલપમેન્ટથી શું ફાયદા છે, રીડેવલપમેન્ટની પ્રક્રિયા ક્યારે કોઈ સોસાયટી અથવા તો ટાવરો હાથ ધરી શકે છે, આ તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને રીડેવલપમેન્ટની પ્રક્રિયામાં જે સોસાયટી હાલમાં છે અથવા તો ટાવરો છે તેની સાથે જોડાયેલા સભ્યો માટે આજની જે આપણી ડિબેટ જે છે, આપણો કાર્યક્રમ છે એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, કારણ કે આ કાર્યક્રમની અંદર redevelopment ઉપર આપણને ખૂબ જ કાયદાકીય રીતે સરળ માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે અમદાવાદના જાણીતા એડવોકેટ પરેશ મોદી, જે આપણને ખૂબ જ સરળ રીતે આ અંગે માહિતી આપશે. પરેશભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
પરેશભાઈ, આપણે જોઈ રહ્યા છે કે જ્યારે રીડેવલપમેન્ટની પ્રક્રિયા કોઈ પણ સોસાયટી અથવા તો ટાવરોમાં હાથ ધરવામાં આવે છે ત્યારે સૌથી અડચણરૂપ જે બનતું હોય છે એમાં અડધા સભ્યોની મંજૂરી હોય છે, અડધા સભ્યોની મંજૂરી નથી હોતી. ત્યારે આ પ્રકારની જે સ્થિતિ શરૂઆતમાં ઊભી થાય છે ત્યારે સૌથી પહેલાં આપણે રીડેવલપમેન્ટની દિશામાં આગળ વધતી પહેલાં આપણે ધ્યાન શું રાખવું જોઈએ?
જો જ્યારે કોઈ સોસાયટી રીડેવલપમેન્ટની વાત કરીએ ત્યારે હવે નવા એમેન્ડમેન્ટ મુજબ, ગુજરાત ઓનરશીપ ફ્લેટ એક્ટ મુજબ હવે જો તમારા 75% મેમ્બરો એગ્રી હોય તો બાકી 25% મેમ્બરોની સંમતિની જરૂર નથી. એમની એ લોકો હા પાડે ના પાડે, પણ હવે આપણે એમને ગાંઠવાની કે એમની બિનજરૂરી માગણીઓથી ડરવાની જરૂર નથી. એટલે હવે redevelopment ખૂબ જ ફાસ્ટ આખા અમદાવાદમાં અને ગુજરાતમાં ખૂણે ખાંચે હવે તો કોઈ રોડ બાકી રહ્યો છે કે જ્યાં આગળ પાટે ન વાગ્યા redevelopment ના. પણ જ્યારે આપણે રીડેવલપમેન્ટની વાત કરીએ ત્યારે રીડેવલપમેન્ટનો મતલબ એમ થાય છે કે સોસાયટી એની એ છે, પરંતુ હવે એમાં હાઉસિંગના જે યુનિટ્સ છે એ વધી રહેવાના છે અને હવે ત્યાં નવું બાંધકામ થવાનું છે અને નવા બાંધકામવાળા તમને એમેનિટીઝવાળા તમને યુનિટો મળવાના છે. હવે જ્યારે આપણે આ રીડેવલપમેન્ટની વાત કરીએ ત્યારે મહત્વનો મુદ્દો એ છે કે એમાં શું ધ્યાન રાખવું. તો 25 વર્ષ કે એનાથી વધારે કોઈ પણ સોસાયટી હોય તો એને રીડેવલપમેન્ટમાં નાખી શકાય છે. અને રીડેવલપમેન્ટનો મેઇન હેતુ જૂના બાંધકામ, ભેજ, ખવાઈ ગયેલા સળિયા, આરસીસી, લિફ્ટ વગરના દાદરાઓ, પાણી ટાંકીઓ ફાટી જવી, કાં તો રોડની સાઇઝ ઉપર આવી જઈને સોસાયટી રોડની અંદર ખાડામાં જતી રહેવી અને ખૂબ જ જરીપૂર્ણ બાંધકામના હિસાબે જાનમાલનો નુકસાનનો ભય હોય છે. એટલા માટે હવે આવી બધી સોસાયટીઓને રીડેવલપમેન્ટમાં નાખવામાં આવે છે. એટલે રીડેવલપમેન્ટમાં જરૂરી છે કે તમને જે નવી સુવિધા મળે, નવું બાંધકામ મળે, એમાં જે નવી એમેનિટીઝ મળે, એ તમામનું ધ્યાન રાખવું એ એની પ્રાથમિકતામાં આવે છે.
પરેશભાઈ, આપણે જાણીએ છીએ કે રીડેવલપમેન્ટની પ્રક્રિયા આપે જે રીતે વાત કરી શરૂઆતમાં કે અમદાવાદમાં ચારે બાજુ અને મોટા શહેરોમાં ચારે બાજુ રીડેવલપમેન્ટની પ્રક્રિયા મોટા પાયે આપણે જોઈ રહ્યા છે, ચાલી રહી છે. મહાનગરોમાં આપણે જોઈ રહ્યા છે કે જે મકાનોની કિંમત જે છે એ આસમાને પહોંચી છે. શહેરીકરણની જે પ્રક્રિયા છે તે પણ ખૂબ ઝડપથી વધી રહી છે, જેથી જમીન જે છે જમીન ઓછી પડી રહી છે, જેથી જૂની સોસાયટીઓ જે પણ છે અથવા તો આપણે જે રીતે વાત કરી કે જે ખૂબ જ આમ કહેવાય શકાય કે સુરક્ષાની દ્રષ્ટિએ ચિંતાજનક બની ચૂકી છે, એની જગ્યાએ નવા ટાવર અથવા તો સોસાયટીઓ મોટી બની રહી છે. તો આ પ્રક્રિયાની દિશામાં આગળ વધતા વેળા કોઈ પણ સોસાયટી અથવા તો જે ટાવરો જે છે જે રીડેવલપમેન્ટમાં જવા માંગે છે એ લોકોને પરેશભાઈ સૌથી પહેલાં કઈ શરૂઆત એના કઈ રીતે થાય એની?
જો સૌથી પહેલાં સોસાયટી હોય, એ સોસાયટી એક ઠરાવ પસાર કરે કે અમે સોસાયટીમાં 75% કે એનાથી વધારે મેમ્બરો એમાં એમનો પોતાનો ઓપિનિયન આપે, સહયોગ કરે અને એ ઠરાવમાં પાસ કરે કે હા, અમારે અમારી જે 1 કે 2 કે 3 માળનું ટાવર છે કે ફ્લેટ છે કે કદાચ 5 કે 7 માળના ટાવર છે, એમાં અમારું જે બી રેસિડેન્શિયલ કે કોમર્શિયલ યુનિટ છે એ રીડેવલપમેન્ટમાં આપવું છે, એવો એક ઠરાવ પસાર કરે. એ ઠરાવ પસાર કર્યા બાદ છાપા એમાં એડવર્ટાઇઝ આવે અથવા તો પર્સનલ ઇન્ટરનલ સોર્સથી દરેક ડેવલપરને ઇન્વાઇટ કરવામાં આવે કે આ આટલા ચોરસ મીટરની અમારી જગ્યા છે અને અમે આ સોસાયટી રીડેવલપમેન્ટ નાખવા માટે તૈયાર છે. એટલે પછી એમની સામે દરેક બિલ્ડરની ઓફર આવે છે. એ ઓફરમાં જે ખૂબ જ મહત્ત્વની વાત છે કે જે માનસિક શાંતિ માટે ખૂબ જરૂરી છે. આજે કોઈ પણ વ્યક્તિ ઘર નવું કેમ કરે છે? એને માનસિક શાંતિ માટે. તો માનસિક શાંતિ શેનાથી મળે છે? તમને સારી સુખાકારીવાળી સગવડોથી તમને માનસિક શાંતિ મળે છે. હવે માનસિક શાંતિમાં સગવડો તો જેટલી આપે એટલી ઓછી પડે, પણ બેઝિક શું? તો લિફ્ટ, પાણી, હવા ઉજાસ, પાર્કિંગ અને વધારે મોટી જગ્યા, આ બધી વસ્તુ બેઝિક છે. એટલે જ્યારે તમને આવી બેઝિક જરૂરિયાત સાથે તમને શ્યોરિટી આપતો કોઈ ડેવલપર મળે છે કે હા, આનાથી થોડું મોટું વધારે બાંધકામ આપીશ અથવા તો આટલા બાગ બગીચા આપીશ, આટલી લિફ્ટ આપીશ, 24 કલાક પાણી સગવડ આપીશ, સીસીટીવી નાખી આપીશ, રોડ રસ્તા સારા હશે, બધાને એલોટેડ પાર્કિંગ અથવા તો જેટલા યુનિટ છે, ધારો કે 500 યુનિટ છે તો 500 પાર્કિંગ ઉપલબ્ધ કરી આપીશું. એવી જ્યારે મિનિમમ તમને ગેરંટીઓ મળતી હોય છે, ખાતરીઓ મળતી હોય છે, ત્યારે સોસાયટીના redevelopment માટેની કમિટી સોસાયટી ક્યાંક અલગ બનાવતી હોય છે.
હમ
આવી સોસાયટીના એ કમિટી મેમ્બરો એને એપ્રુવલ આપતા હોય છે અને અમારી જે પણ બેસ્ટ ઓપ્શન હોય, જે આ ઉપરાંત હવે તો એક નવો પણ ટ્રેન્ડ ચાલ્યો છે કે સોસાયટીને સ્ક્રેપ કરીને નવું બાંધકામ કરતા આશરે 2.5 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ લાગતા હોય છે. જેટલી મોટી સોસાયટી, જેટલી મોટી જગ્યા, એટલો વધારે સમય લાગે.
હમ
ત્યારે આવા જે redevelopment માટે તમારી જે સોસાયટી એ લોકો નાખે છે, એ સમયગાળા પૂરતું એ લોકો તમને મંથલી ત્યાં જે સ્ટાન્ડર્ડ રેન્ટ હોય એના કરતાં 1000, 2000, 5000 રૂપિયા વધારે આપીને તમને સ્ટાન્ડર્ડ રેન્ટ આપે છે. તમને સ્થળાંતર કરવા માટે બી એક XYZ ખર્ચો આપે છે. તમને નવા જે ફ્લેટ છે એમાં ક્યાંક ક્યાંક એસી એવડા મેન્ટેનન્સ લીગલ અને કેટલાક લોકો તો સ્ટેમ્પ ડ્યુટી પણ મજરે આપે છે. આવી ઘણી બધી ઓફર તમને આપે છે.
હમ
અલ્ટિમેટલી આ બધી ઓફર અને આ બધી ફાઇનાન્શિયલ લાભની સામે તમારે એમને 2, 3 કે 4 વર્ષ માટે તમારી જગ્યા ખાલી કરી આપવાની હોય છે. જ્યારે નવું બાંધકામ થાય ત્યારે ફરી તમને તમારા યુનિટનું એલોકેશન થાય છે, તમને એ ફાળવવામાં આવે છે. પરંતુ જ્યારે આપણે અહીંના કોઈ રીડેવલપમેન્ટમાં જતા હોઈએ ત્યારે જે બેઝિક છે, બેઝિક એ હંમેશા પરમનન્ટ રહે, એમાં કંઈ વેરિએશન ન આવે એવી લિફ્ટ, હવા, પાણી, ઉજાસ, પાર્કિંગ, આટલી સમસ્યાઓનો જ્યારે અંત આવે ત્યારે વ્યક્તિને એમ થાય કે મને મારા ઘરમાં માનસિક શાંતિ મળે છે.
હમ
એટલા માટે redevelopment ખૂબ જ જરૂરી છે.
હમ પરેશભાઈ, જે રીતે આપણે વાત કરી કે માનસિક શાંતિ, કોઈ પણ વ્યક્તિ હોય એને ઘરમાં શાંતિ મળે એ પ્રકારની સુવિધા આજના સમયમાં કોઈ પણ વ્યક્તિ ઈચ્છતી હોય છે અને આપણે એક ટ્રેન્ડ જ છે કે જેટલી સુવિધા આપણને મળે એટલી આપણે શાંતિ મળતી હોય છે. પરેશભાઈ, જે રીતે આપણે વાત કરી કે આ વિષયની કે માનસિક શાંતિ, પરંતુ આ રીડેવલપમેન્ટની દિશામાં કોઈ સોસાયટી જે છે અથવા તો મેમ્બરો છે એ લોકો આગળ વધે તો બિલ્ડરની જે પસંદગી થાય એ બિલ્ડરની પસંદગી કરતી વેળા સોસાયટીના સભ્યો શું ધ્યાન રાખે?
જો નાની મોટી સોસાયટી હોય તો એમની જૂની સોસાયટીના જે ચેરમેન, સેક્રેટરી, કમિટી મેમ્બર હોય એ લોકો આમાં ઇન્વોલ્વ થતા હોય છે અને દરેક સોસાયટીમાં વકીલ, ડૉક્ટર, એન્જિનિયર જેવા આગેવાનો હોય છે અને એમને પણ લોકો પ્રાથમિકતા આપતા હોય છે.
હમ
એટલે દરેક સોસાયટીનો વહીવટ સારી રીતે થતો હોય છે.
હમ
મોટી સોસાયટી હોય તો એ લોકો એક અલગથી development માટેની કમિટી બનાવે છે. આ કમિટીનું કામ, હવે આવી જે કમિટી છે એ કમિટીના કામ શું હોય?
હમ
આ કમિટી હંમેશા બિલ્ડર અને જે જૂના મેમ્બર છે એ બંને વચ્ચે એઝ એ બ્રિજ કામ કરે છે અને બંનેનું સારું નસું જુએ છે.
હમ
આજે એક કમિટી મેમ્બર તરીકે જો તમારે કે મારે પણ કંઈ નક્કી કરવાનું હોય તો આપણી બેઝિક ગણતરી શું હોય કે એક સ્ટાન્ડર્ડ સામાન્ય માણસની મેન્ટાલિટી વાત કરીએ છે કે મારો એક 2 BHK છે અને એ જૂના પ્રમાણે 100 વાર કાર્પેટ છે, તો સાહેબ મને 100 વાર નહીં પણ સાહેબ મને 120 વાર આપો ને. ટૂંકમાં મોટી સ્પેસ, અથવા તો જ્યાં કે છોકરાઓ પરણી ગયા અને બીજા બેડરૂમનો અભાવ છે, તો આપણે શું કહીએ કે સાહેબ મારે 2 બેડરૂમ તો છે, પણ સાહેબ મારે 3 બેડરૂમ આપો ને, તો શું મારો છોકરો પરણ્યો છે તે સચવાઈ જાય. પહેલાં તો એક બાથરૂમ હતો, હવે સાહેબ 2 બાથરૂમ જોઈએ છે. તો આ બધી બેસિક વસ્તુ છે. એ પછી હવે દરેક ઘરે ગાડી છે. પહેલાંના જમાનામાં ગાડી એ નવાઈની વસ્તુ હતી, હવે તો ગાડી કોને પાસે નથી એ નવાઈની વસ્તુ છે. લોનથી બધું મળે છે, એટલે ગાડી પાર્કિંગનો ઇસ્યુ જોવામાં આવે છે. હવે લોકો પહેલાં જેવી મહેનત નથી કરતા, હવે લોકો લિફ્ટ વાપરે, લોકો સીડી ચઢાવ તો કરવા તૈયાર નથી, એટલે લોકો લિફ્ટની સુવિધા માગે છે. એટલે કમિટીનું કામ આ રીતે મોટા આવાસ મળે, ભવ્ય આવાસ મળે, સારી જાહરલાલી મળે, સારા ગાર્ડન મળે, ઇન્ડોર અને આઉટડોર ગેમ માટે જગ્યા ફાળવવામાં આવે, એમના જે પેસેજ મોટા હોય, વેન્ટિલેશન નવા હોય, મોટા હોય, અને સરવાળે જે લોઅર ગ્રાઉન્ડના જે બાંધકામ હોય છે એની સામે હવે તો 35 માળની પણ પરમિશન આવી ગઈ છે. ત્યારે લોકો એવું ઈચ્છે છે કે અમે જેમ જેમ ઉપર જઈશું રહેવા માટે એમ બોમ્બેની જેમ અમને સ્વચ્છ હવા મળશે, અમને સારું એટમોસ્ફિયર મળશે, અમને સોસાયટીમાં લગ્નના જે પીપુડા વાગતા હોય છે એમને સાંભળવા નહીં મળે, ગાડી પાર્કિંગમાં જે રિવર્સ હોર્નનો અવાજ છે એમને સાંભળવા નહીં મળે. એટલા માટે હવે લોકો હાઈરાઇઝમાં ઉપરના ફ્લોરની પસંદગી કરતા થઈ ગયા છે. એટલે જે G+2ના બાંધકામ હતા એવા મેમ્બર પણ હવે એમ કહે છે કે ના, મારે તો 12મા માળની ઉપરનો ફ્લેટ જોઈએ છે, મને એલિવેટર પાર્કિંગ જોઈએ છે, મને 24 કલાક પાણી તો જોશે જ ભાઈ, ભલે અહીંયા 3 ટાઈમ પાણી આપતા હતા પણ મને 24 કલાક પાણી જોઈએ છે. તો મેમ્બરની આ બધી રજૂઆત એ કમિટી મેમ્બર સુધી પહોંચતી હોય છે. અને કમિટી મેમ્બર હવે મોટે ભાગે લિફ્ટ, પાણી, પાર્કિંગ, હવા ઉજાસ અને સાથે મોટા ભવ્ય આવાસ મળે, સારા બાંધકામ મળે, વેન્ટિલેશન વધારે મળે, જેનાથી નેચરલ હવા ઉજાસ મળે. અને હવે આવા ટાવરની ઉપર સોલર પેનલો નાખી અને લિફ્ટના અને વીજળીના પાણીના બોરવેલના બિલનો બચાવ થાય એવી માગણી કરતા હોય છે. અને આ બધી માગણીઓ અત્યારે સ્ટાન્ડર્ડ છે અને મોટે ભાગે સારા બિલ્ડરો આ એક ઝાટકે એને એક્સેપ્ટ કરી લેતા હોય છે.
પરેશભાઈ, આપણે જ્યારે રીડેવલપમેન્ટની પ્રક્રિયા ચાલતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે જૂની જે બિલ્ડિંગો છે એને તોડી નાખવામાં આવે છે અને સોસાયટીના જે લોકો છે એમને બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવે છે કોઈ જગ્યાએ. તો આ જે પ્રોસેસ છે કે રેન્ટ નક્કી કરવામાં આવે છે ચોક્કસપણે કોઈ, તો આ રેન્ટ કઈ રીતે નક્કી કરવામાં આવે છે?
આપણે બજારમાં જઈએ, એક એક્ઝામ્પલ છે સાદું, જે સાદો નાગરિક સમજી શકે. આપણે ટામેટા લેવા જઈએ કે બટાકા લેવા જઈએ તો આપણે આજુબાજુમાં બે ચાર લારીમાં કે દુકાનમાં ભાવ પૂછતા હોય છે કે ભાઈ 18 રૂપિયા કિલો છે કે 25 રૂપિયા કિલો છે કે 40 રૂપિયા કિલો છે. તો આ સ્ટાન્ડર્ડ વસ્તુ છે. એમ આપણે જે લોકાલિટીમાં રહેતા હોઈએ, ધારો કે XYZ લોકાલિટીમાં એક 2 BHK જે નવો છે એનું સ્ટાન્ડર્ડ રેન્ટ 18,000 ચાલતું હોય, તો 18,000 સ્ટાન્ડર્ડ છે. કદાચ બાજુની સોસાયટીમાં 17,000 હોય, કદાચ જમણી બાજુની સોસાયટીમાં 18,000 હોય અને કદાચ 200 કિલોમીટર, 200 મીટર દૂર જવું તો 20,000 હોય, પણ એનું જે એવરેજ સ્ટાન્ડર્ડ રેન્ટ છે એ 18,000 છે. તો આ જે સ્ટાન્ડર્ડ રેન્ટ છે એ બિલ્ડર ઓફર કરતા હોય છે. પણ હવે તો બિલ્ડરોને પણ ખબર છે કે આમાં સારો મુનાફો છે અને નવી જગ્યાઓ લાવી ક્યાંથી? એટલે હવે જે સ્ટાન્ડર્ડ રેન્ટ છે, સ્ટાન્ડર્ડ રેન્ટની ઉપર 120%, 140%, 180% જેટલું ભાડું પણ હવે બિલ્ડર ઓફર કરતા થયા છે અને લોકો એનાથી ખુશ પણ છે.
પરેશભાઈ, જેમ કે આમાં ઘણા બધા ટેકનિકલ પાસા રીડેવલપમેન્ટમાં પણ જોડાયેલા છે. જે રીતે આપણે રેરા ઉપર ઘણા બધા ટેકનિકલ મુદ્દા છે, આમાં પણ જોડાયેલા છે. ઘણી વખત એવી ચર્ચા થતી હોય છે, સ્ટ્રક્ચર જે ઓડિટ જે છે એની ચર્ચા બહુ થતી હોય છે. તો આ સ્ટ્રક્ચર ઓડિટ જે છે એ કઈ કઈ પ્રકારની પ્રક્રિયા છે?
જો આપણે રેરા શબ્દ બોલીને મારું મન ખુશ કરી નાખ્યું છે, કારણ કે મારો મનગમતો સબ્જેક્ટ છે.
હમ
જૂની સોસાયટીઓ જે હતી એમાં કદાચ કોઈ બીયુ પરમિશનને લગતા કાયદા સિવાય છેલ્લામાં છેલ્લો કાયદો building use permission આવી જાય એટલે તમે બિલ્ડિંગ વાપરી શકો.
હમ
આનાથી વધારે કોઈને ખબર નહોતી. હવે રેરા આવી ગયા પછી હવે આ redevelopment જે સોસાયટી જાય છે એમાં બે વસ્તુ બહુ પાયાની છે કે એક તો એ રેરા એપ્રુવ હોવી જોઈએ. રેરા એપ્રુવ હોય ને એટલે તમારા જે સેનેટરી અંદર જે મટીરિયલ યુઝ થાય છે, ચકલી, ફ્લશ, એનાથી માંડીને ટાઇલ્સથી માંડીને બાંધકામ, સળિયા, રેતી, સિમેન્ટ, ઈંટ, કપચી, આ દરેકનું મિનિમમ સ્ટાન્ડર્ડ જે હોય અને એની ઉપર તમે કઈ સાઇઝ આપશો, કઈ લિફ્ટ આપશો, કેટલી કેપેસિટી આપશો, કેટલો પેસેજ પહોળો આપશો, કેટલો મોટો ગાર્ડન આપશો, કેટલા સિનિયર સિટીઝનને બેસવા માટેની વ્યવસ્થા છે, કેટલી ગાડીઓ પાર્કિંગ છે, આ ઝીણા ઝીણી વસ્તુ એટલે સુધી કે 14 માળનું બિલ્ડિંગ હોય તો બે બેઝમેન્ટ આપવા જોઈએ અને બે બેઝમેન્ટ જગ્યાએ એક બેઝમેન્ટ બનાવો તેનો શું ઓપ્શન છે, આ બધું બહુ ડિટેલમાં ડિસ્ક્રાઇબ કરવું પડે છે.
હમ
એનો મતલબ જેન્યુઇન બિલ્ડર આમાં આગળ વધશે, જે ફક્ત વાયદા આપશે એ આમાં આગળ નહીં વધી શકે.
હમ
એટલે રેરામાં બધા સ્પેસિફિકેશન સામે એનું પાલન ન થાય તો સારામાં સારા દંડની જોગવાઈ છે અને જેલની પણ જોગવાઈ છે.
હમ
એટલે નવી સોસાયટી, એટલે જૂની સોસાયટીને નવી બનાવવી હોય તો રેરાના તમામ નિયમો પાલન કરી એની એપ્રુવલ એનો રેરા નંબર લેવો પડે છે. એટલે ઘણી બધી શાંતિ ત્યાં જૂના મેમ્બર ત્યાં થઈ જાય છે કે આ જે લખ્યું છે ને એ જ આપવાનું છે, એમાં કંઈ ગોચી કે કંઈ ઘાલમેલ થવાની નથી. એક આ મુદ્દો.
હમ હમ
બીજો મુદ્દો એ આવે છે એસ્ક્રો એકાઉન્ટ. હવે આ redevelopment માટે જ્યારે કોઈ બી રેરામાં કોઈ પણ બાંધકામ નવું થાય તો એને એક એસ્ક્રો એકાઉન્ટ ખોલવું પડે છે. એ એસ્ક્રો એકાઉન્ટમાંથી જ તમામ ખર્ચા થાય છે, તમામ બિલ પેમેન્ટ થાય છે, રેતી, ઈંટ, કપચી, સળિયા, સિમેન્ટ જેટલા પણ ખર્ચા છે, કોન્ટ્રાક્ટરના બિલ પણ છે, આ બધું એસ્ક્રો એકાઉન્ટમાંથી થાય છે. એટલે એસ્ક્રો એકાઉન્ટમાંથી મન ફાવે તેમ ખર્ચા કરી શકતા નથી.
હમ
કાં તો બિલ્ડરો કે ડેવલપરો કે redevelopment કરનારા લોકો એમાંથી કોઈને જેને ગેરકાયદેસર કહેવાય કે જેને અમાન્ય કહેવાય એવા કોઈ ખર્ચા નથી કરી શકતા, કોઈને જો સેટિંગ નથી કરી શકતા, કોઈને પાછલા બાણે કોઈ કટકી કૌવા નથી કરી શકતા. અને આ એસ્ક્રો એકાઉન્ટનું મેન્ટેન કરવું અને ઓડિટ કરવું બહુ જરૂરી હોય છે. અને એમાં થોડી પણ જો લોચા લાપસી કરી હોય તે નજર ચડી જતી હોય છે. એટલે આ એસ્ક્રો એકાઉન્ટના હિસાબે અને રેરા આ બંનેના કોમ્બોના હિસાબે આજે પહેલા જેવું હતું કે redevelopment માટે સોસાયટી આપીએ અને પછી બિલ્ડર ભાગી ગયો અને આપણે તો ક્યાંક બીજે ભાડે લેવા ગયા, હવે ત્યાં ખંડેર થઈને પડ્યું છે. આવી પરિસ્થિતિ લગભગ ઝીરો થઈ ગઈ છે. હવે તમે વિશ્વાસ મૂકી શકો છો અને દરેક વસ્તુ નજર સામે હોય છે, ઓડિટેબલ હોય છે, દેખાય હોય છે. એટલે હવે જે જૂના મેમ્બરો હતા, જે માનતા નહોતા, હવે એવા મેમ્બરો પણ એગ્રી થઈ જાય છે અને redevelopment રસ્તો એકદમ સરળ થઈ જાય છે.
પરેશભાઈ, આપણે જોતા હોઈએ છીએ કે રીડેવલપમેન્ટની જે પ્રક્રિયા છે એમાં પણ જે બિલ્ડરો હોય છે સાંભળતા હોય છે, કેસ પણ આપણે છાપાઓમાં પણ વાંચતા હોય છે, લોકો પણ ફરિયાદ કરતા આપણને જોવા મળતા હોય છે કે બિલ્ડરો જે છે એ મોટા સપના બતાવતા હોય છે રીડેવલપમેન્ટમાં પણ. માનો કે આમાં કોઈ તકલીફ રહી જાય, જે રીતે બિલ્ડરે વચન જે આપ્યા છે એમાં કોઈ સહેજ ખામી રહી જાય અથવા તો આપણને જે સુવિધા આપવાના હતા એમાં કોઈ તકલીફ રહી જાય, તો કોઈ પણ જે ત્યાં મકાન ધરાવનાર વ્યક્તિ જે છે એ એની પાસે શું વિકલ્પ રહેલા છે?
જો હવે આ એક એવું ઉદાહરણ આપું છું કે જેથી તમને પણ લાગશે કે ના, મન આપણું ખુશ થાય છે.
હમ
કમિટમેન્ટ નામની વસ્તુ છે ને એ ક્યાંય લેખિત નથી હોતી.
હમ
સગાઈ કરીને પેલી એક રિંગર પહેરાયો ને એ કહે કે ભાઈ સગાઈ થઈ ગઈ, પણ એમાં કોઈ ગેરંટી નથી હોતી.
હમ
જ્યારે રેરામાં ગેરંટી છે, જૂની સોસાયટી હોય, એકવાર રેરા નંબર સાહેબ આવી ગયો ને એટલે ગેરંટી થઈ ગઈ.
હમ હમ
રેરા નંબર આવી ગયા પછી ધારો કે તમે સ્પેસિફિકેશન મુજબ કોઈ મટીરિયલ યુઝ ના કર્યું, કાં તો જે તમે સ્ટ્રક્ચર કે જે development સ્ટેજ આપ્યા છે એ મુજબ તમે કામ ના કર્યું, અથવા તો બાંધકામ પૂરું થઈ ગયા પછી તમે જે કીધું હતું એ મુજબનું બન્યું નથી, એ સાઇઝ ઓછી છે, એ વસ્તુ અવેલેબલ નથી, કાં તો એ ફેસિલિટી નથી, કાં તો ક્યાંય ને ક્યાંય રેરામાં આપ્યા પછી જ્યારે વાસ્તવિક નજર સામે તમારી વસ્તુ આવે છે એ ટાઈમ બિંગ તમે પોઝિશન નથી આપ્યું, આવું કંઈ પણ છે. એટલે કોઈ પણ મેમ્બર કે જેને સો એન્ડ સો ફ્લેટનું એલોટમેન્ટ કરેલું છે, કાં તો જ્યાં બુકિંગ કરેલું છે, કાં તો જેની પાસે બુકિંગ રિસિપ્ટ છે, કાં તો જ્યાં redevelopment agreement સાઇન કર્યો છે, એવો કોઈ પણ મેમ્બર રેરામાં કમ્પ્લેન કરી શકે છે. રેરાની કમ્પ્લેન ઓનલાઈન થાય છે, એના માટે એડવોકેટ સાહેબની જરૂર નથી. લીગલ ટેકનિકલિટી માટે તમે એડવોકેટ સાહેબની મદદ લઈ શકો છો, પણ રેરાની કમ્પ્લેન કર્યા પછી જો તમારી પાસે પૂરતા પુરાવા હોય, તમારી પાસે તમારા પર્સનલ એન્જિનિયર રિપોર્ટ હોય જે રેરા જોડે સુસંગત નથી એવું તમે બધાને સાબિત કરી શકતા હો, તો તમે એ ડેવલપર સામે જે કંઈ બી નુકસાન છે એનું વળી શકો છો. આપણે છાપામાં વાંચીએ છીએ કે 5-5 લાખના દંડ પણ રેરાની ટ્રિબ્યુનલે કરેલા છે. આપણે છાપામાં એ પણ વાંચ્યું છે કે રેરાની એપેલેટ ટ્રિબ્યુનલે 2-2 વર્ષની સજા પણ ફટકારી છે. આપણે છાપામાં એ પણ વાંચીએ છીએ કે નામદાર ગુજરાત હાઈકોર્ટે આવી ઘણી ડેવલપર અને બિલ્ડરની લોબીને કોર્ટમાં ઘસડીને સારામાં સારી પેનલ્ટી કરી છે અને ડાયરેક્શન પણ આપ્યા છે કે જ્યાંથી એક ફરક બેસી ગઈ છે કે રેરા નંબર આપ્યો છે એટલે જે બોલ્યા છે એ પાળવું પડશે, નહીં તો કોર્ટ, ટ્રિબ્યુનલ અને એપેલેટ ટ્રિબ્યુનલ તમારી સામે છે જે તમને નહીં છોડે અને નિર્દોષ માણસના આપેલા કમિટમેન્ટ અને એમના રૂપિયા એનું વળતર તમારે ચૂકવવું પડશે.
પરેશભાઈ, આપણે જ્યારે redevelopment થતી હોય છે ત્યારે ઘણી બધી લેખિતમાં એક આપણે દસ્તાવેજ બનાવતા હોઈએ છીએ. ઘણી વખત આપણે એવું પણ સાંભળવા મળે છે કે જે અંદર સોસાયટીના સભ્યો છે, જે મકાન ધરાવતા હોય છે અંદર લોકો, એ લોકો એક વખતે લેખિત મંજૂરી આપી દેતા હોય છે કે ભાઈ અમે પણ તૈયાર છીએ. પછી થોડાક સમય પછી એમને કદાચ એવું લાગતું હોય કે ભાઈ મને મજા નહીં આવી અને એ બદલવા માંગે છે, કોઈ આસપાસના લોકોને સાંભળે કે આમાં કંઈ તકલીફ થઈ શકે, તો એ પછી જે લેખિતમાં મંજૂરી આપી છે એમાંથી બહાર નીકળી શકે છે ખરા કોઈ?
જો આ એક સિવિલ મેટર થઈ જાય છે. તમે જ્યારે સૌથી પહેલા સોસાયટીના લોકો ઠરાવ કરીને કમિટીને સત્તા આપે છે, પછી કમિટી નેગોશિએશન કરે છે. એ નેગોશિએશનમાં જે બી પ્રપોઝલ આવે છે, હેન્ડસમ પ્રપોઝલ આવે છે, એ દરેક મેમ્બર સુધી પહોંચાડવામાં આવે છે. એમાંથી મોટે ભાગે મેમ્બર 75% મેમ્બરો એને એગ્રી કરે એટલે એ પ્રપોઝલને એપ્રુવલ આપવામાં આવે છે. પછી પાછળથી કોઈ બીજી ઓફર આવી એનાથી પણ સારી, તો લોકો એમાં મૂવ થવા જવા માટે તૈયાર હોય છે. પરંતુ જ્યારે રીડેવલપમેન્ટને લગતો એક સંપૂર્ણ કરાર તમે સહી કર્યો હોય, પછી એ કરારમાંથી તમે પાછા વળો કાં તે કરારનો ભંગ કરો એટલે સિવિલ મેટર ઊભી થાય, સ્પેસિફિક પરફોર્મન્સના સૂટ કરવા પડે. પણ એવું જોયું છે કે એકવાર જે કરાર થઈ ગયો એનો ભંગ કરવો બહુ મુશ્કેલ છે. કરાર સહી કરનાર અને કરાર સહી કર્યા પછી તમને ખોટી માયાજાળમાં ફસાય એવી ઓફર આપનાર તો ઘણા છે. હકીકત એ છે કે જે માણસે લખીને સહી કરીને આપ્યું છે એ કરીને આપવા માટે બંધાયેલો છે. અને જાંચવા જવા જેવી વસ્તુ એ છે કે કરાર કર્યા પછી કોઈ તમે બીજી ઓફર આપે છે તો એ જાંચવા જશે, એને તમારો સોદો અટકાવવામાં રહેશે, એનો માલાફાઇડ ઇન્ટેન્શન છે. અને આ બધું શું આખરે સિવિલ લિટિગેશનમાં પરિણમે છે. અને સિવિલ લિટિગેશન એકવાર થાય છે ત્યારે બહુ તકલીફો પડે છે. એટલે હવે જ્યાં સુધી બિલ્ડર પોતે આવી કોઈ જગ્યાએ સહી નથી કરતા કે એવા કોઈને લેખિતમાં એગ્રીમેન્ટ સાઇન નથી કરતા, એક જ દિવસે જો 75%, 80 કે 85% એગ્રીમેન્ટ સાઇન થતા હોય તો જ બિલ્ડર પેમેન્ટ આપવા બેસે છે. બાકી હવે એવું હોય કે આજે 10% સહી કરે, પછી 20% સહી કરે. ઘણી જગ્યાએ બિલ્ડરોને અને સોસાયટી વચ્ચે મગજમારી ચાલે પણ છે, લિટિગેશનમાં થાય છે, લોકો હાઈકોર્ટ સુધી પહોંચ્યા છે. પણ હવે બિલ્ડરો, ડેવલપર સમજી ગયા છે કે આવું થઈ શકે છે, એટલા માટે જ્યાં સુધી વન ડે સેમ ટાઈમ અગર જો મોર દેન 75% લોકો એગ્રીમેન્ટ સહી કરે છે તો જ બિલ્ડરો આગળ વધે છે.
હમ હમ હમ
બાકી વાતોમાં કોઈ એગ્રીમેન્ટમાં આગળ નથી વધતું. સોસાયટી મેમ્બર પણ હોશિયાર છે.
હમ
તમે આજે સહી કરો, હું કાલે સહી કરીશ એવું નહીં. મને ખબર છે કે ગોપાલભાઈ આજે સહી કરશે તો કાલે હું વધારે માંગીશ, તો ગોપાલભાઈ બી આજે સહી નહીં કરે ને પરેશભાઈ બી સહી નહીં કરે.
હમ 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 હમ
એટલા માટે હવે મેમ્બર પણ હોશિયાર છે બધા મેમ્બર. હવે એક ટ્રેન્ડ થઈ ગયો છે, એક સમૂહ ભોજન થાય, એક સમૂહ મિટિંગ થાય, ત્યાં જ સહી થાય, આ ભોજન બધા છૂટા પડે. હવે આ ટ્રેન્ડ થઈ ગયો છે અને એમાં જ બધાની ભલાઈ છે, એમાં સલામતી છે, જેથી કોઈ છેતરાય નહીં, પાછલા પાણે વહીવટ ના થાય અને એગ્રીમેન્ટ કર્યા પછી કેન્સલ કરવાનું થાય નહીં.
હમ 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 પરેશભાઈ, આજનો એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે, હવે સેલ્ફ રીડેવલપમેન્ટ પણ એક જોવા મળતું હોય છે. સેલ્ફ રીડેવલપમેન્ટ અંગે પણ આપણી પાસે સમય ઓછો છે, થોડીક એની અંગે પણ અમને માહિતી આપો.
જો હવે રીડેવલપમેન્ટમાં redevelopment એ આખા redevelopment છે. redevelopment એક નવો ટ્રેન્ડ redevelopment છે કે હવે નાના જે હાઉસ છે મોટા કરવા, 2 BHK, 3 BHK આપવા. આ ઉપરાંત હવે જે નવો ટ્રેન્ડ તો એટલા બધા છે, એક નવા ટ્રેન્ડ મુજબ હવે કમિટી પોતે એક એવી કમિટી નક્કી કરે છે, એ લોકો એક development કમિટી બનાવે છે, એ લોકો એક પર્સનલ એન્જિનિયર હાયર કરે છે, કાં તો પર્સનલ, એટલે અમે પણ ઘણી જગ્યાએ જતા હોઈએ છીએ, પર્સનલ સિવિલ એન્જિનિયર અને એડવોકેટ એક પેનલ બનાવે છે કે સાહેબ, અમે તો કમિટી મેમ્બર છીએ પણ અમને ખ્યાલ નથી આવતો, તો એન્જિનિયર અને એડવોકેટ્સની અને લીગલ એક્સપર્ટની એક લોકો એક ટીમ હાયર કરે છે, જે દરેક લીગલ ટેકનિકલ બાબતો ચેક કરે છે અને એના આધારે એ કમિટીઓ નક્કી કરે છે, એ કમિટી ઓપિનિયન આપે છે સોસાયટીની કમિટીને કે આ યોગ્ય નથી, આટલા બાંધકામને માન્યતા અપાય, આટલા સ્પેસિફિક માન્યતા આપવી સારી છે, આ સ્ટ્રક્ચરલ હોય તો વધારે સારું છે, આમાં એલિવેશન સારું છે, આમાં પિલર અને બીમની મંજૂરી સારી મળે છે, આટલા ફ્લોર કરીએ તો કદાચ રિસ્ક વધે છે, એકાદ ફ્લોર ઓછો કરીએ તો સામે આપણને કદાચ એમેનિટીઝ ઓછી મળશે પણ બેલેન્સ સારું જોવાય છે.
હમ
આવું ઘણા બધા ટેકનિકલ મુદ્દા છે.
હમ
એના માટે પણ અત્યારે એક નવી કમિટીનું ગઠન લોકો કરે છે અને લોકો આ રીતે નવી એજન્સી પણ હાયર કરે છે અને સ્પેસિફિક કોર કમિટી કે એક એક્સપર્ટ કમિટીની લોકો પ્રોફેશનલી હાયર કરતા છે સોસાયટીવાળા.
હમ
આવો ટ્રેન્ડ અત્યારે માર્કેટમાં જોવા મળે છે અને આ ટ્રેન્ડ સફળ પણ છે કે જે બધા સારું બાર્ગેન કરે છે અને સારી એમેનિટીઝ મળે, સારું બાંધકામ મળે, એના માટે એ લોકો પ્રયત્નો બહુ સારા કરે છે અને આ એક આવકાર્યદાયક યોજના છે.
હમ હમ પરેશભાઈ, છેલ્લો પ્રશ્ન, આપણી પાસે ઓછો સમય એટલે છેલ્લો પ્રશ્ન કે રીડેવલપમેન્ટની પ્રક્રિયામાં જે લોકો હાલમાં છે અથવા તો આગળ વધવા માંગે છે એ લોકોને એક એડવોકેટ તરીકે આપની સલાહ શું છે?
રીડેવલપમેન્ટના કોઈ પણ સોસાયટીના કોઈ પણ મેમ્બરને મારી એટલી વિનંતી છે કે જેમ અગાઉ જણાવ્યું એમ કે તમને શું મળે છે એ બધું વસ્તુ ચેક કરવી અને તમે તમારા કોઈ પણ લીગલ એક્સપર્ટ પાસે એઝ એ સોસાયટી દરેક મેમ્બરે ભેગા થઈને એક મિટિંગ કરવી જોઈએ, એને કાયદેસર સમર્થન મળતું હોવું જોઈએ. એ ઉપરાંત એગ્રીમેન્ટની નાની નાની શરતો એનો પણ ચોખ્ખો તમારે એમાં ઉલ્લેખ થવો જોઈએ, એ તમને સમજ પડવી જોઈએ. તમારી જે હાલની જે પોઝિશન છે એના કરતાં તમને સારું શું મળે છે એ ઉપરાંત આ દરેક ફંડ કે જે ડેવલપમેન્ટની જે છે શરતો છે એ સેટિસ્ફાય થવી જોઈએ અને આ ફંડ જે એસ્ક્રો એકાઉન્ટ છે એ પણ મેન્ટેન થવું જોઈએ. આ બધા માટે હું વ્યક્તિગત રીતે એવું કહીશ કે કોઈ પણ રીડેવલપમેન્ટમાં જતી સોસાયટી કે સોસાયટીના કમિટી મેમ્બરોએ ચોક્કસપણે એક એન્જિનિયર અને એક એડવોકેટની એક કમિટી બનાવી એને ઓલવેઝ સૂચનમાં રાખવી જ જોઈએ, જે નોમિનલ ફીમાં પણ તમારી સોસાયટીને ઘણું બધું માર્ગદર્શન પૂરું પાડશે, જે ખરેખર તમને ખૂબ લાભ કરતા હશે.
હમ
એટલે જ્યારે એક એન્જિનિયર હોય, એક એડવોકેટ હોય, ત્યારે આ વસ્તુ લીગાલિટી માટે ખૂબ જ જરૂરી છે. અને જો બની શકે તો એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય તો એ પણ સારું, કે જે આવી એક ત્રણ ત્રણ એક્સપર્ટ એક ટીમ જે તમારા દરેક જાતના પ્લસ પોઈન્ટ માઇનસ પોઈન્ટને તમારી ફેવરમાં બદલી કાઢશે અને જે તમે નિષ્ણાત નથી પણ આ ટીમ નિષ્ણાત છે, તો એનાથી તમારું મેન્ટલ પીસ ખૂબ વધી જશે.
હમ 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 હમ
અને યાદ રાખજો, ઘર હંમેશા માનસિક શાંતિ માટે લેવાય છે.
હમ
redevelopment એ નવીનીકરણ છે મગજની શાંતિનું.
હમ પરેશભાઈ, આપે ખૂબ સરસ વાત છેલ્લે કરી કે ઘર જે છે એ માનસિક શાંતિ માટે છે. redevelopment એક પ્રક્રિયા છે, પરંતુ ઘર માનસિક શાંતિ માટે છે અને હંમેશા ઘરમાં શાંતિ રહે એ પણ જરૂરી છે. આપણી પાસે પ્રશ્ન ઘણા છે, પરંતુ સમયનો અભાવ છે પરેશભાઈ, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને આપણી સાથે જોડાયા અને દર્શક મિત્રોને અને ખાસ કરીને રીડેવલપમેન્ટમાં જે લોકો છે એ લોકોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આજે આપણે redevelopment વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. પરેશભાઈએ જે રીતે વાત કરી કે ઘર જે છે એ માનસિક શાંતિ માટે હોય છે અને એ દિશામાં આગળ વધતી વેળા અને ખાસ કરીને રીડેવલપમેન્ટની દિશામાં આગળ વધતી વેળા આપણને કેટલીક એવી ચીજો હોય છે જે ખૂબ સાવધાની રાખવાની જરૂર હોય છે. રીડેવલપમેન્ટમાં જૂની સોસાયટીની જગ્યાએ નવી સોસાયટી બને છે અને એની અંદર રહેતા લોકોને નવી સુવિધા સાથે આધુનિક ઘર મળતા હોય છે અને એક એમનું જે સપનું હોય છે, જે સુવિધાવાળું ઘર જોઈતું હોય તો એ મળતું હોય છે. આજે આપણે રીડેવલપમેન્ટના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.